દ્વારકા જિલ્લાની મુલાકાતે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ ખંભાળિયા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમના દ્વારા દ્વારકા રેન્જનું વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. ખંભાળિયા પોલીસ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સેરેમોનિયલ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી આવેલા અંદાજે એકસો ચાલીસ જેટલા પોલીસ જવાનો અને અધિકારીઓએ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો હતો. પરેડ બાદ રેન્જ આઈજી દ્વારા પોલીસ જવાનોની કામગીરી, શિસ્ત અને તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવી હતી.
આજરોજ માન્ય આઈજીપી સાહેબનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એ સંદર્ભમાં પરેડનું આયોજન કરેલું અને અલગ અલગ જે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ઇવેન્ટો હોય એ તમામનું પ્રદર્શન પણ આજે રાખેલ હતું. અને જે અમારા પોલીસ ખાતું જે ફોર્સ છે, તો કોઈ પણ ફોર્સનું જે પરેડ છે એ મુખ્ય અંગ છે, એટલા માટે જ આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં સેરેમોનિયલ પરેડનું આયોજન કરેલું અને સાહેબ દ્વારા એને નિરીક્ષણ કરવામાં આવેલ અને જેની સારી કામગીરી હોય તેઓને ઇનામ પણ આપવામાં આવેલ. એ ઉપરાંત પણ આખા વર્ષ દરમિયાન જે લોકોએ સારી કામગીરી કરેલ છે એવા પોલીસના જવાનો, અધિકારીઓ અને અમારા સિવિલ કર્મચારીઓને પણ સાહેબ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવશે. અને આજરોજ અમારું આ રીતે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એનું આયોજન કરેલ છે.